ચૂંટણીને લઈને રાજ્યભરમાં વિવિધ પાર્ટીના લોકો અલગ અલગ બેઠક વાઇઝ પ્રચારો કરી રહ્યા છે. ત્યારે અમરેલી લોકસભા બેઠક ઉમેદવાર ભરત સુતરિયા, રાજુલાના ધારાસભ્ય હીરા સોલંકી આજે ખાંભા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાં પ્રચાર કરી રહ્યા છે. જેમાં ખાંભાના ડેડાણ, જામકા, વાગંધરા, ત્રાકુડા, માંડણ, વિસળિયા સહિત ગામમાં પ્રચંડ પ્રચાર ચાલી રહ્યો છે. ગામડે ગામડે બેઠકથી લઈ સભાઓ શરૂ કરવામાં આવી. દેશના વડાપ્રધાન NarendraModi એ કરેલા કામો અંગે ભાજપ દ્વારા પ્રચંડ પ્રચાર કરી પ્રજા વચ્ચે મૂકવામાં આવી રહ્યા છે. આવતા દિવસોમાં બાકી રહેલા મહત્વના કામો કરવા માટે ત્રીજી વખત દેશના વડાપ્રધાન NarendraModi ને વડાપ્રધાન બનાવવા માટેની અપીલ કરવામાં આવી રહી છે.
આજે ખાંભા અને રાજુલા તાલુકાનો પ્રવાસ અમારો શરૂ છે. જનસમંતર તો તમારી સામે જ છે. લોકો આજે આ ફૂલ ગરમી છે તો પણ અહીંયા અમારી પાસે આવે છે અને અમારી વાત સાંભળે છે. લોકોના હિતની અમે વાત કરવી. આ આગલી સ્ટમ્પમાં જે 10 વર્ષમાં નરેન્દ્રભાઈ વિકાસના કામ કર્યા હતા એ અને આવનારી ત્રીજી ટર્મની અંદર જે વિકાસના કામ કરવાના છે એની અમે વાતો કરવી છે. નિર્ણયો જ્યારે નરેન્દ્રભાઈ ત્રીજી વાર શપથ લે એટલે મહત્વના નિર્ણય લેવા માટેની આ ચૂંટણી છે અને એના માટે અમે મત માગીએ છીએ. અમારા જે વાયદા હતા અટાણ લગ્નના એ બધા અમે પૂર્ણ કર્યા છે. હવે નવી પારી અને નવા મહત્વના નિર્ણય માટેની આ ચૂંટણી છે.
આણંદ લોકસભા બેઠકના ઉમેદવાર અમિત ચાવડાએ કરમસદ ખાતે રામજી મંદિરના આશીર્વાદ મેળવી સરદાર પટેલના ઘરની મુલાકાત.